બનાસકાંઠા જિલ્લાના થરાદમાં વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીની અધ્યક્ષતામાં વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજાયો હતો. સમગ્ર વિશ્વ આજે વૈશ્વિક તાપમાન અને પ્રદૂષણ સામે ઝઝૂમી રહ્યું છે. ગ્લોબલ વોર્મિંગ સામે પ્રકૃતિનું રક્ષણ કરવું એ તમામ નાગરિકોની ફરજ બને છે. વૃક્ષોનું વાવેતર અને સંવર્ધન કરવું તે નાગરિકોની ફરજ બને છે. બનાસકાંઠા જિલ્લામાં પર્યાવરણના રક્ષણ માટે અનેક વિવિધ પ્રયાસો થઈ રહ્યા છે, ત્યારે આજે વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના અધ્યક્ષસ્થાને થરાદ ખાતે મેગા વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો હતો. થરાદ સ્થિત તુલસી ચાર રસ્તાથી લઈને શહેરમાંથી પસાર થતા થરાદ સાંચોર નેશનલ હાઈવેથી બંને સાઈડો પર વિવિધ સ્થાનિક ફળાઉ 1600 જેટલા રોપાઓનું વાવેતર કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે થરાદ વિસ્તારના નાગરિકોએ સંકલ્પ કર્યો કે થરાદ વિસ્તારમાં ફળાઉ રોપાઓનું વાવેતર કરીએ, આઇકોનિક રોડની શોભા વધે તથા વિસ્તારમાં ફળાઉ વૃક્ષોમાં વધારો થાય તે હેતુસર રિઝનેબલ ફળ મળી રહે તેના માટે ખારેક, આંબા, જાંબુ, જામફળ, સીતાફળ સહિતના ફળાઉ અને છાયા માટે પીપળ જેવા વૃક્ષોના રોપાનું વાવેતર કરવામાં આવ્યું છે. આ વૃક્ષારોપણના સંકલ્પ સાથે હજારો નાગરિકો અહીંયા જોડાયા હતા અને હાઈવે પર 3 કિલોમીટર અંતર સુધી રોપાઓનું વાવેતર કરવામાં આવ્યું હતું. અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે પર્યાવરણનું રક્ષણ કરવું એ આપણા સૌની નૈતિક ફરજ છે. વૃક્ષો આપણને ઓક્સિજન આપે છે, ધરતીનો ખોરાક ઝાડના પાંદડા છે તથા વરસાદ માટે અને પશુ પક્ષી, મનુષ્ય સહિત જીવન સૃષ્ટિના આધાર માટે વૃક્ષો અગત્યના છે. વૃક્ષો જીવન આપવાનું કામ કરે છે અને સૌ કોઈએ જાગૃત બનીને આવનાર પેઢીના રક્ષણ માટે આજે વૃક્ષોના રોપાનું વાવેતર અને સંવર્ધન કરવું જોઈએ, જેનાથી આવનાર પેઢી પર્યાવરણ સાથે તાલ મિલાવી શકે. તેમણે જિલ્લાના નાગરિકોને વધુમાં વધુ વૃક્ષારોપણ કરવા માટે આહવાન કર્યું હતું.
આપણા થરાદના નગરજનોએ, આપણા થરાદ શહેર અને તાલુકાના નગરજનો અને તાલુકાના પ્રજાજનોએ ભેગા થઈને એક સંકલ્પ કર્યો કે આપણા હાઈવેની બંને બાજુ ફળાઉ ઝાડ એ વાવીએ. 5-7 વર્ષ પછી કોઈ પણ માણસ અહીંથી નીકળતો હોય ત્યારે એ ફળ ખાઈ શકે. અને આવો એક સરસ મજાનો આઇકોનિક રોડ બન્યો છે, તો તેની એક શોભા પણ બને, આપણા થરાદનું ગૌરવ બને, આપણા ગામની શોભા બને. અને કોઈ ભૂખ્યું માણસ હોય તો એ ભૂખ્યું ન રહે કોઈ માણસ, દરેક સિઝનના ફળ એને મળી રહે. એટલા માટે અલગ અલગ ફળ સાથે જાંબુ, ખારેક, દાડમ, જામફળ, અલગ અલગ ફળાઉ ઝાડ સાથે છાયાના ઝાડ પણ પીપળ જેવા વૃક્ષોનું વાવેતર કરવાનું નક્કી કર્યું. અને હું આભારી છું તમામ પ્રજાજનોનો અનેક સંસ્થાઓનો કે તેમણે સૌએ સાથે મળીને, અમારા સૌ આગેવાનોનો કે બધાએ ભેગા થઈને આ સંકલ્પ કર્યો અને સંકલ્પની અંદર અત્યારે હજારોની સંખ્યામાં પ્રજાજનો જોડાયા છે. લગભગ 2 કિલોમીટર કરતાં વધારે લાંબી લાઈન આ બાજુને આમ જઈએ તો લગભગ 3 કિલોમીટર કરતાં પણ વધારે બંને બાજુ થઈને થશે. એ આખા રસ્તા ઉપર પ્રજાજનો સરકારી તંત્રની સાથે મળીને આ કામને આગળ વધારી રહ્યા છે.
સાહેબ, પર્યાવરણ બાબતે લોકોને શું સંદેશ આપશો?
આપણે બધાનું કર્તવ્ય છે પર્યાવરણનું રક્ષણ કરવું, એ તમારી ને મારી બધાની ફરજ છે. આપણે હવામાંથી ઓક્સિજન લઈએ છીએ, પ્રાણવાયુ લઈએ છીએ, એ વૃક્ષો આપે છે, વૃક્ષના પાંદડા થકી થાય છે. આપણાને જે ખોરાક મળે છે ધરતીમાંથી, તો ધરતીનો ખોરાક ઝાડના પાંદડા છે. તો ધરતી માતાનો ખોરાક પણ ઝાડના પાંદડા હોય, ડાયરેક્ટ રીતે પણ આપણને ઓક્સિજન મળતો હોય, ફળ પણ મળે, પંખી, મનુષ્ય, પ્રાણી બધા માટે જીવનનો આધાર એ વૃક્ષો છે. વધુ વરસાદ લાવવા માટે પણ વૃક્ષ જરૂરી છે. તો આપણે સદેહે જ આ કામને કરવું પડે. આપણે જાણકારી હોય છે પરંતુ જાગૃત નથી હોતા. આપણે જાગૃત પણ થવું પડે, માત્ર જાણકારી નહીં. જાણકારી છે તો જાગૃત થઈને આવતી પેઢી, આપણી નવી પેઢી છે, તેને પણ પ્રાણવાયુ જોશે, તેને પણ જીવન જોશે. તો જીવન આપવાનું કામ વૃક્ષો કરે છે. તો વૃક્ષ બચાવવાનું કામ, વૃક્ષ વાવવાનું કામ, વૃક્ષના સંવર્ધનનું કામ આપણે કરવું પડે. આની અંદર જ આપણે પરમાત્માનું સ્વરૂપ જોઈએ, છોડની અંદર જ આપણે રણછોડ જોઈએ અને આ ઝાડની અંદર આપણે નારાયણનો અવતાર જોઈએ. શ્રાવણ મહિનો છે, ભોલાનાથને સાચી આરાધના કરી પણ આ વૃક્ષો થકી જ કહેવાય. મારી પ્રાર્થના છે, છેલ્લા 10 વર્ષથી જે અભિયાન કર્યું અને જે જે ફળાઉ ઝાડ લઈ ગયા અને વાવ્યા છે, તો આજે આંબા આપણા જિલ્લાની અંદર પહેલાં કેરીઓ નહોતી થતી, અત્યારે કેરીઓ થઈ ગઈ, અત્યારે જાંબુ પણ થઈ ગયા છે, અત્યારે ચંદનના ઝાડ પણ થઈ ગયા છે, જામફળ પણ થાય છે, હવે તો દ્રાક્ષ પણ લોકો વાવવા માંડ્યા છે, દાડમ પણ આપણે ત્યાં થાય છે. તો આ જે અહીંથી આપે છે 100% વાવેતર થવું જોઈએ અને 100% એનું વાવેતર થાય, 100% એને પોષણ થાય. બાળકની જેમ ઝાડને છોડને ઉછેરીએ તો આવનારી પેઢી એના ફળ ખાઈ શકશે.
નમસ્કાર મિત્રો, પર્યાવરણ, ક્લાઇમેટ ચેન્જ સમગ્ર દેશ અને દુનિયાનો ચિંતાનો વિષય છે. આજે થરાદ નગરને આંગણે થરાદના લોકલાડીના ધારાસભ્ય અને ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ આદરણીય ચૌધરીભાઈ સાહેબના માર્ગદર્શન તળે એમણે આજે વૃક્ષારોપણનો કાર્યક્રમ નેશનલ હાઈવે ઉપર પાણીના ટાંકાથી બનાસ ડેરી સુધી રાખ્યો છે. અમને ખૂબ ખૂબ ધન્યવાદને અભિનંદન આપું કે સમગ્ર નગરના અમારા કાર્યકરો, પ્રજાજનો, તાલુકાના આગેવાનો અને કાર્યકરોના માધ્યમથી બધા પોતપોતાનો વૃક્ષ નક્કી કરેલી જગ્યાએ રહીને બેસે અને એક એક વૃક્ષ પાછળ થઈને એનો થઈ જતન કરે એ નેમ સાથે જ્યારે આ કાર્યક્રમ થઈ રહ્યો છે ત્યારે તો એટલી બહોળી સંખ્યામાં ઉત્સાહભેર લોકો આમાં જોડાણા છે. આપણને બધાને ખબર છે કે વૃક્ષોની શું જરૂરિયાત છે. જળ એ જ જીવન અને જીવવા માટે ઓક્સિજનની જરૂર છે, એટલે કે વૃક્ષોની જરૂર છે. વૃક્ષો આપણને ઓક્સિજન પૂરો પાડે છે. આપણે શ્વાસમાં ઓક્સિજન લઈએ છીએ અને કાર્બન ડાયોક્સાઇડ બહાર કાઢીએ છીએ, એટલા માટે કે માણસને ઓક્સિજનની ખૂબ જરૂરિયાત અને એ પણ વૃક્ષો જ પૂરો કરી શકે. એના માટે વર્ષોથી પર્યાવરણ સંદર્ભે વૃક્ષારોપણના કાર્યક્રમો ગુજરાત સરકાર અને ભારત સરકારનો ફોરેસ્ટ વિભાગ કરી રહ્યો છે.
મહેન્દ્ર ઓઝા સાથે bureau report, today Gujarati news.